પલસાણા તાલુકાના લાખણપોર અને પુણી પોસ્ટ માસ્ટરે લોકોના ચોવીસ લાખ પંદર હજાર રૂપિયાની નાણાકીય ઉચાપત કરી. પોલીસે આરોપી પોસ્ટ માસ્ટર કાર્તિક ગીરીની ધરપકડ કરી. બારડોલી ડિવિઝનના આસિસ્ટન્ટ પોસ્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ચંદુલાલ પાડવીએ ઓગણીસ લોકોના ખાતામાંથી રૂપિયા સડત્રીસ લાખ અડત્રીસ હજારની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન છેતરપિંડીનો ભોગ બનનારની સંખ્યા પણ વધી રહી છે. કોર્ટે આરોપીના અઢારમી માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.
તપાસ દરમિયાન આ લાખણપુર બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા કાર્તિક ગીરી ગોસ્વામીના મળી આવતા તેમને અટક કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરેલ છે. નામદાર કોર્ટે હાલે પંદર તારીખ સુધીના રિમાન્ડ દીધેલ છે અને આ તપાસ દરમિયાન હજી લાખણપુર તેમજ પુણીમાં પબ્લિકના એકાઉન્ટ ધારકોની સંખ્યા ખૂબ છે, જે તપાસ ચાલુ છે અને આમાં હજી એકાઉન્ટ ધારકોમાં ભોગ બનનારની સંખ્યા તેમજ આ જે રકમ સાડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર છે તેમાં પણ વધવાની શક્યતાઓ.
પોસ્ટ ખાતાનું જે ફરિયાદ આવેલી હતી સાડત્રીસ લાખ રૂપિયા, એમાં મારા પરિવારના ત્રીસ લાખ રૂપિયા છે અને બીજી હમણે એ લોકોએ માહિતી આપી છે એમાં બીજા ચોવીસ લાખનો ઉમેરો કર્યો છે. પણ મારું એવું કહેવાનું છે કે આ આજે આ આંકડો તો કરોડની ઉપર જશે, કરોડોમાં જશે, પણ આ પોસ્ટ ખાતાની ધીમી કામગીરીના લીધે હજુ સુધી એ લોકો પૂરતી માહિતી પોલીસ ખાતાને આપતા.